વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે ભરૂચના જંબુસરમાં પણ ભારે પવનને કારણે કેરીના મોટા પાયે નુકસાન થયું છે. ભારે પવનને કારણે આંબા પરથી મોટાભાગની કેરી ખરી પડતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત ખેડૂતોને ચીકુ, લીંબુ અને જામફળના પાકનું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરીને નુકસાનીનું વળતર ચૂકવવા માટે માંગ કરી છે.
આંબામાં વધારેમાં વધારે આંબામાં નુકસાન આવેલું છે. કમસે કમ 10થી 15 લાખનું નુકસાન આવેલું છે. આંબા 700 છે, 1500 લીંબુડી છે, 400 જામફળી છે અને ચીકુડી છે 400.
વાવાઝોડામાં અમારે 3000 જેવા ઝાડવા છે અને મોટા પાયે આંબાને બહુ વધુ નુકસાન છે. એટલે આપણે સરકાર પાસે માંગ છે કે બહુ નુકસાન છે તો સરકાર થોડીક રાહત આપે એવી અપીલ છે અમારી. વધારેમાં વધારે પાકને આંબાને બહુ નુકસાન છે અને ચીકુ છે, લીંબુ છે, જામફળ છે, વધુ વધુ આપણે નુકસાન કહો તો આંબાને બહુ છે.